હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો E C H H ભરતી છે દ્વારા જુદા જુદા પદ પર ભરતીની પડતર જગ્યા ખાલી છે, એના માટે અરજી મંગાવેલી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો વિડીયો આપણે શરૂ કરીએ તો આપણે આમાં જે વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત વિશે આપણે જાણવાના છે અને જે પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય અને અરજી કઈ રીતના તમારે કરવી, બધી આ વિડીયોમાં આપણે માહિતી દેવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ સંસ્થા, તો સંસ્થાનું નામ છે E C H H છે. બે હજાર ચોવીસમાં ભરતી છે, વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ આઠ ફેબ્રુઆરી છે. તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે અને એ વેબસાઇટ દેખાતી નથી, આપણે આગળ આપી છે, તમે વેબસાઇટ જોઈ શકશો. જો અહીંયા એકદમ ક્લીન ક્લીન દેખાય એ રીતના આપણે વેબસાઇટ આપી દીધી છે, એટલે કોઈને ડાઉટ ન રહે કે વેબસાઇટ અડધી દેખાય, એટલે આપણે વેબસાઇટ અહીંયા કમ્પ્લીટ આપી દીધી છે. આપણે વાત કરીએ વય મર્યાદાની વાત કરીએ તો આમાં જે વય મર્યાદા છે એ અઢાર વર્ષથી સ્ટાર્ટિંગ થાય અને છેલ્લા જે વધારેમાં વધારે છે એ સાસઠ વર્ષની છે અને જે આઠ ફેબ્રુઆરીના આધારે જેની ગણતરી કરવામાં આવશે, એટલે એ તમારે બધાને ધ્યાનમાં લેવાનું છે. અને આમાં કોઈ પણ જાતની ફી ચૂકવવાની નથી, એટલે મફતમાં ફોર્મ ભરાશે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અલગ અલગ જુદી જુદી શૈક્ષણિક લાયકાત છે, અલગ અલગ પોસ્ટ ઉપર તમારે કઈ રીતના તમે શૈક્ષણિક લાયકાત ધરાવો છો અને તમારે કેમાં ફોર્મ ભરવું તમારે એને આધારે તમારે છે શૈક્ષણિક લાયકાત જે ફિલઅપ કરવાની રહેશે. અને આપણે વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા, તો એમાં જે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, ઇન્ટરવ્યૂ બાદ જે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને જે મેડિકલ ચેકઅપ થાય અને એ પ્રમાણે છે તમારા મોબાઈલ ઉપર જે ઈમેલ આવશે એમાં એના આધારે તમારી જે પસંદગી છે એ થશે. આ રીતની જે પસંદગી પ્રક્રિયા હતી. ને અરજી તમારે કઈ રીતના કરવી તો આપણે જે વેબસાઇટ આપી એના પર કોઈ પણ ઉમેદવાર અરજી કરવા ઈચ્છતા હોય તો ઓફલાઈન માધ્યમમાં અરજી કરવાની રહેશે. તો આમાં તો તમારે જે ઓફલાઈન છે ટપાલ વિભાગ દ્વારા અથવા પોસ્ટમાં તમારે જે આની અરજી છે એ મોકલવાની રહેશે. મળીએ આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.